નમ શિવાય ફ્રેન્ડ્સ શાસ્ત્રો વાંચનની આ વિડીયો સિરીઝમાં આપણે શ્રીમદ્ ભાગવતનું વાંચન કરી રહ્યા છીએ પાછલા વિડીયોમાં આપણે શ્રીમદ્ ભાગવત મહાત્માનો પહેલો અધ્યાય વાંચ્યો હતો આજે આપણે બીજો અધ્યાય વાંચીશું ઓમ શ્રી ગણેશાય નમ ઓમ નમો ભગવતે વાસુદેવાય બ્રહ્મા ગુરુર્બ્ર ગુરુર્ષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત્મા તસ્મે શ્રી ગુરુવે ન બીજો અધ્યાય ભક્તિનું દુઃખ દૂર કરવા માટે નારદજીનો પ્રયત્ન નારદજીએ કહ્યું હે બાલા તમે ફોગટ પોતાને શા માટે દુઃખી કરો છો અરે તમે આટલા ચિંતાતુર કેમ છો ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોનું ચિંતન કરો તેમની કૃપાથી તમારું સઘળું દુઃખ દૂર થઈ જશે જેમણે કૌરવોના અત્યાચારમાંથી દ્રૌપદીનું રક્ષણ કર્યું હતું અને ગોપસ્ત્રીઓને સનાથ કરી હતી તે શ્રી કૃષ્ણ કંઈ ક્યાંય જતાં થોડા રહ્યા છે વળી તમે તો સાક્ષાત ભક્તિ છો અને તમને તેમને તમે હંમેશા પ્રાણથી પ્રિય છો તમારા બોલાવવાથી તો ભગવાન નીચ લોકોના ઘરમાં પણ પણ ચાલ્યા આવે છે સત્ય ત્રેતા અને દ્વાપર આ ત્રણેય યુગોમાં જ્ઞાન અને વૈરાગ્ય મુક્તિના સાધન હતા પરંતુ તો કેવળ ભક્તિ જ જ એટલે કે મોક્ષની પ્રાપ્તિ કરાવનારી છે આમ વિચારીને પરમ આનંદ મૂર્તિ જ્ઞાન સ્વરૂપ શ્રી હરિએ પોતાના સત સ્વરૂપથી જ તમને રચ્યા છે તમે સાક્ષાત શ્રી કૃષ્ણ ચંદ્રના પ્રિય અને પરમ સુંદરી છો એકવાર જ્યારે તમે હાથ જોડીને પૂછ્યું હતું કે હું શું કરું ત્યારે ભગવાને તમને આજ્ઞા આજ્ઞા આપી હતી કે મારા ભક્તોનું પોષણ કરો તમે એ સ્વીકારી લીધી તેથી શ્રી હરિ તમારી ઉપર અત્યંત પ્રસન્ન થયા અને તમારી સેવા કરવા માટે તમને દાસી રૂપે મુક્તિનું અને પુત્ર રૂપે આ જ્ઞાન વૈરાગ્યનું પ્રદાન કર્યું તમે પોતાના સાક્ષાત સ્વરૂપથી વૈકુઠ ધામમાં જ ભક્તોનું પોષણ કરો છો ભૂલોકમાં તો તમે ભક્તોની પુષ્ટિ માટે કેવળ છાયા રૂપ જ ધારણ કર્યું છે ત્યારે તમે મુક્તિ જ્ઞાન અને વૈરાગ્યને સાથે લઈને પૃથ્વી તળમાં આવ્યા અને સત્ય યુગથી દ્વાપર યુગ સુધી ઘણા આનંદથી રહ્યા કળિયુગમાં તમારી દાસી મુક્તિ પાખંડરૂપી રોગથી પીડિત થઈને ક્ષીણ થવા લાગી તેથી તે તો તરત જ તમારી આજ્ઞાથી વૈકુંઠ લોકમાં ચાલી ગઈ આ લોકમાં પણ તમે સ્મરણ કરો છો ત્યારે તે આવે છે અને ફરી પાછી ચાલી જાય છે પરંતુ આ જ્ઞાન વૈરાગ્યને પુત્રો માનીને તમે પોતાની પાસે જ રાખ્યા છે તેમ છતાં કળિયુગમાં તેમની ઉપેક્ષા થવાને કારણે તમારા આ પુત્રો ઉત્સાહહીન અને વૃદ્ધ થઈ ગયા છે તો પણ તમે ચિંતા ન કરો હું તેમના નવજીવનનો ઉપાય વિચારું છું હે મુખી કળિયુગ જેવો અન્ય કોઈ યુગ નથી આ યુગમાં હું તમને ઘેર ઘેર પ્રત્યેક મનુષ્યના હૃદયમાં સ્થાપિત કરીશ જુઓ અન્ય બધા ધર્મોને દબાવીને અને ભક્તિ વિષયક મહોત્સવોને આગળ રાખીને જો હું આ લોકમાં તમારો પ્રચાર ન કરું તો હું શ્રી હરિનો દાસ નહીં આ કળિયુગમાં જે જીવો તમારાથી યુક્ત હશે તેઓ પાપી હોવા છતાં પણ નિર્વિરોધ શ્રી ભગવાન શ્રી કૃષ્ણના અભય ધામને પામશે જેમના હૃદયમાં નિરંતર પ્રેમરૂપી ભક્તિ નિવાસ કરે છે તેવા અંતઃકરણના મનુષ્યો સ્વપ્નમાં પણ યમરાજને જોતા નથી જેમના હૃદયમાં મહારાણી ભક્તિનો નિવાસ છે તેમનો સ્પર્શ કરવાને પણ પ્રેત પિશાચ રાક્ષસ દૈત્ય વગેરે સમર્થ હોતા નથી ભગવાનને તપ વેદ અધ્યયન જ્ઞાન કર્મ વગેરે કોઈ પણ સાધનથી વશ કરી શકાતા નથી તેઓ તો માત્ર ભક્તિથી જ વશીભૂત થાય છે આ વિષયમાં ગોપીજનો પ્રમાણ છે મનુષ્યોને હજારો જન્મોના પુણ્ય પ્રતાપે ભક્તિમાં અનુરાગ થાય છે કળિયુગમાં કેવળ ભક્તિ કેવળ ભક્તિ જ સાર છે ભક્તિથી તો સાક્ષાત શ્રીકૃષ્ણ ચંદ્ર પ્રત્યક્ષ ઉપસ્થિત થાય છે જે લોકો ભક્તિનો દ્રોહ કરે છે તેઓ ત્રણેય લોકોમાં દુઃખ જ દુઃખ પામે છે પહેલાના સમયે ભક્તનો તિરસ્કાર કરનારા દુર્વાસા ઋષિએ ભારે કષ્ટ વેઠવું પડ્યું હતું બસ બસ વ્રત તીર્થ યોગ યજ્ઞ જ્ઞાન ચર્ચા વગેરે ઘણા બધા સાધનોનું શું કામ છે એકમાત્ર ભક્તિ જ મુક્તિ આપનારી છે સુતજી કહે છે આ રીતે નારદજીએ નિર્ણય કરેલા પોતાના મહાત્મને સાંભળીને ભક્તિના બધા અંગો પુષ્ટ થયા અને તે ભક્તિ નારદજીને કહેવા લાગ્યા ભક્તિએ કહ્યું હે નારદજી તમે ધન્ય છો મારામાં તમારી નિશ્ચળ પ્રીતિ છે હંમેશા હું તમારા હૃદયમાં રહીશ તમને છોડીને ક્યારેય જઈશ નહીં હે સાધુ તમે મહાકૃપાળુ છો તમે ક્ષણવારમાં જ મારું સઘળું દુઃખ દૂર કર્યું પણ હજી મારા પુત્રોમાં ચેતના આવી નથી તમે એમને તત્કાળ સચેત કરી દો જાગૃત કરો સુતજી કહે છે ભક્તિના આ વચનો સાંભળીને નારદજી કરુણાપૂર્ણ બન્યા અને તેઓ તેમને જ્ઞાન વૈરાગ્યને હાથથી હચમચાવીને જગાડવા લાગ્યા પછી તેમના કાન પાસે મો લાવીને જોરથી બોલ્યા ઓ જ્ઞાન જલ્દી જાગો ઓ વૈરાગ્ય જલ્દી જાગો પછી તેમણે વેદધ્વાની વેદાંત ઘોષ અને વારંવાર ગીતાપાઠ કરીને તેમને જગાડ્યા તેથી તેઓ ઘણી મુશ્કેલીથી ઉઠી શક્યા પરંતુ આળસને કારણે તે બંને બગાસા ખાતા રહ્યા આંખો ખોલીને જોઈ પણ શક્યા નહીં તેમના વાળ બગલાઓની જેમ સફેદ થઈ થઈ ગયા ગયા હતા હતા તેમના અંગો લાકડા જેવા અને કઠોર આ રીતે ભૂખ તરસના માર્યા અત્યંત દુર્બળ હોવાને કારણે તેમને ફરીથી સૂતા જોઈને નારદજીને મોટી ચિંતા થઈ અને તેઓ વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું આમની આ નિદ્રા અને એનાથી એ વધુ તો એમની આ વૃદ્ધાવસ્થા કેમ દૂર થાય હે શૌનકજી આ રીતે ચિંતા કરતા કરતા તેઓ ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા તે જ સમયે એવી આકાશવાણી થઈ કે હે મુનિ ખેદના કરો તમારો આ પ્રયત્ન નિસંદે સફળ થશે હે દેવર્ષિ આ માટે તમે એક સત્કર્મ કરો કે જે કર્મ તમને સંત મહાનુભાવ બનાવશે તે સત્કર્મનું અનુષ્ઠાન કરતા જ ક્ષણવારમાં વારમાં આમની નિદ્રા અને વૃદ્ધાવસ્થા ચાલી જશે તથા સર્વત્ર ભક્તિનો પ્રસાર થશે આ આકાશવાણી ત્યાં સૌએ સ્પષ્ટપણે સાંભળી આનાથી નારદજીને મોટું વિસ્મય થયું તેઓ કહેવા લાગ્યા મને તો આનો કોઈ આશય સમજાયો નહીં નારદજી બોલ્યા આ આકાશવાણીએ પણ ગુઢરૂપે જ વાત કહી છે એ તો બતાવ્યું નહીં કે તે ક્યુ સાધન કરવામાં આવે કે જેથી આમનું કાર્ય સિદ્ધ થાય તે સંત કોણ જાણે ક્યાં મળશે અને કેવી રીતે તેઓ તે સાધન બતાવશે અત્યારે આકાશવાણીએ જે કંઈ કહ્યું છે તે અનુસાર મારે શું કરવું જોઈએ સુતજી કહે છે હે સૌનકજી પછી તો જ્ઞાન વૈરાગ્ય બંનેને ત્યાં જ છોડીને નારદ મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા અને પ્રત્યેક તીર્થમાં જઈ જઈને માર્ગમાં મળતા મુનિશ્વરોને તે સાધન વિશે પૂછતા રહ્યા તેમની તે વાત સાંભળતા તો બધા હતા પણ તે બાબતમાં કોઈ કંઈ પણ નિશ્ચિત ઉત્તર આપતા ન હતા કેટલાકે તેને અસાધ્ય બતાવ્યું તો કોઈ બોલ્યા આનો બરાબર પત્તો મળવાનું જ મુશ્કેલ છે કેટલાક સાંભળીને ચૂપ રહ્યા અને કોઈ કોઈ તો પોતાની અવજ્ઞા થવાના ભયથી વાત ટાળી ટટોળીને ખસી ગયા ત્રિલોકમાં મહાન આશ્ચર્યકારક હાહાકાર મચી ગયો લોકો માહે માહે ગુસપુસ કરવા લાગ્યા કે ભાઈ જ્યારે વેદધ્વનિ વેદાંત ઘોષ અને વારંવાર ગીતા પાઠ સંભળાવવા છતાં પણ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણેયને જગાડી ન શકાયા ત્યારે તો અન્ય કોઈ ઉપાય નથી સ્વયં યોગીરાજ નારદજીને પણ જેનું જ્ઞાન નથી તેને બીજા સંસારી લોકો કેવી રીતે બતાવી શકે આ રીતે જે જે ઋષિઓને આ બાબતમાં પૂછવામાં આવ્યું તેમણે નિર્ણય કરીને એમ જ કહ્યું કે આ વાત દુઃસાધ્ય જ છે

અને વિદ્વાન છો તમે દેખાવમાં તો પાંચ પાંચ વર્ષના બાળક જેવા જણાવો છો પરંતુ છો તો પૂર્વજના પણ પૂર્વજ તમે હંમેશા વૈકુંઠ ધામમાં નિવાસ કરો છો નિરંતર હરિકીર્તનમાં કીર્તનમાં તત્પર રહો છો ભગવત લીલા અમૃત રસ આસ્વાદન કરીને હંમેશા તેમાં જ ઉન્મત રહો છો અને એકમાત્ર ભગવત કથા જ તમારા જીવનનો આધાર છે હરિહિ શરણમ ભગવાન તમારું શરણ છે આ વાક્ય હંમેશા તમારા મુખમાં રહે છે આનાથી કાળ પ્રેરિત વૃદ્ધાવસ્થા પણ તમને અવરુદ્ધતી નથી પહેલાના સમયે તમારા ભ્રૂભંગ માત્રથી ભગવાન વિષ્ણુના દ્વાર પાડો જય અને વિજય તત્કાળ પૃથ્વી પર પતન પામ્યા હતા અને પછી તમારી જ કૃપાથી તેઓ પુનઃ વૈકુંઠ લોક પામ્યા ધન્ય છે અત્યારે તમારું દર્શન મોટા સૌભાગ્યથી જ થયું છે હું અત્યંત દિન છું અને તમે સ્વભાવથી જ દયાળુ છો તેથી તમારે મારા પર અવશ્ય કૃપા કરવી જોઈએ બતાવો આકાશવાણીએ જેની બાબતમાં કહ્યું છે તે સાધન કેવું છે અને મારે કેવી રીતે તેનું અનુષ્ઠાન કરવું જોઈએ તમે એનો વિસ્તારથી વર્ણન કરો ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને કઈ રીતે સુખ મળી શકે અને કઈ રીતે બધા વર્ણોમાં તેમની પ્રેમપૂર્વક પ્રતિષ્ઠા કરી શકાય સંતકાદીએ કહ્યું હે દેવર્ષિ તમે ચિંતા ન કરો મનમાં પ્રસન્ન થાવો તેમના ઉદ્ધારનો એક સરળ ઉપાય પહેલાથી જ વિદ્યમાન છે હે નારદજી તમે ધન્ય છો તમે વિરક્તના શિરો છો શ્રી કૃષ્ણ દાસોના શાશ્વત પથ પ્રદર્શક તેમજ ભક્તિયોગના ભાસ્કર છો તમે ભક્તિ માટે જે ઉદ્યમ કરી રહ્યા છો તે અમારા માટે કોઈ આશ્ચર્યની વાત સમજવી ન જોઈએ ભગવાનના ભક્ત માટે તો ભક્તિની સમ્યક સ્થાપના કરવી એ સદા ઉચિત જ છે ઋષિઓએ સંસારમાં અનેક માર્ગો પ્રગટ કર્યા છે પણ તે બધા જ કષ્ટ સાધ્ય છે અને પરિણામે પ્રાય સ્વર્ગની જ પ્રાપ્તિ કરાવનારા છે અત્યાર સુધી ભગવાનની પ્રાપ્તિ કરાવનારો માર્ગ તો ગુપ્ત જ રહ્યો છે તે માર્ગનો ઉપદેશ કરનાર પુરુષ પ્રાય ભાગ્યથી જ મળે છે તેમને તમને આકાશવાણીએ જે સત્કર્મનો સંકેત કર્યો છે તે અમે બતાવીએ છીએ તમે પ્રસન્ન અને દત્તચિત્ત થઈને સાંભળો હે ના દ્રવ્ય યજ્ઞ યજ્ઞ યોગ યજ્ઞ અને સ્વાધ્યયુ રૂપી જ્ઞાન યજ્ઞ આ બધા તો સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ કરાવનારા કર્મ પ્રત્યે સંકેત કરે છે પંડિતો એ જ્ઞાન યજ્ઞ ને જ સત કર્મ મુક્તિદાયક ભાગવત ભાગવતનું પારાયણ છે જેનું જ્ઞાન શોક વગેરે મહાનુભાવોએ કર્યું છે તેનો શબ્દ સાંભળવાથી જ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને મોટું બળ મળશે આનાથી જ્ઞાન અને વૈરાગ્યનું કષ્ટ દૂર થશે અને ભક્તિને આનંદ મળશે સિંહની ગર્જના સાંભળીને જેમ વરુઓ ભાગી જાય છે તેવી જ રીતે શ્રીમદ ભાગવતના ધ્વનિથી કળિયુગના તમામ દોષો નાશ પામશે અને ત્યારે પ્રેમ રસ પ્રવાહિત કરનારી ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને સાથે લઈને પ્રત્યેક ઘરમાં અને વ્યક્તિના હૃદયમાં ક્રીડા કરશે નારદજીએ કહ્યું મેં વેદ વેદાંતના ઉચ્ચારણ અને ગીતા પાઠ કરીને તેમને ઘણા જગાડ્યા પણ એમ છતાં એ ત્રણેય ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યા નહીં આવી સ્થિતિમાં શ્રીમદ ભાગવત સંભળાવવાથી તેઓ કેવી રીતે જાગશે કારણ કે તે કથાના પ્રત્યેક શ્લોકમાં અને પ્રત્યેક પદમાં પણ વેદોનો જ તો સારાંશ છે તમે શરણાગત વત્સલ છો તથા તમારું દર્શન ક્યારે વ્યર્થ નથી થતું તેથી મારો આ સંદેહ દૂર કરો આ કાયમ વિલંબ ન કરો સંકાદીએ કહ્યું શ્રીમદ ભાગવતની કથા વેદો અને ઉપનિષદોના સારથી બનેલી છે તેથી તેમનાથી ભિન્ન તેમના ફળરૂપ હોવાને કારણે તે ઘણી ઉત્તમ જણાય છે જે રીતે રસ વૃક્ષના મૂળથી માંડીને ડાળીની ટોચ સુધી રહેલો હોય છે પણ આ સ્થિતિમાં તેનો આસ્વાદ કરી શકાતો નથી તેજ રસ જ્યારે અલગ થઈને ફળના રૂપમાં આવે છે ત્યારે સંસારમાં સૌને પ્રિય લાગે છે દૂધમાં ઘી રહેલું જ હોય છે પણ ત્યારે તેનો અલગ સ્વાદ મળતો નથી તે જ ઘી જ્યારે દૂધમાંથી અલગ થાય છે ત્યારે તે દેવતાઓ માટે પણ સ્વાદવર્ધક બને છે ખાંડ શેરડીની ઉપર નીચે અને વચ્ચે પણ વ્યાપ્ત રહે છે તો પણ અલગ થવાથી તેની કંઈ ઓર જ મધુરતા હોય છે એવી જ આ ભાગવતની કથા છે આ ભાગવત પુરાણ વેદોતુલ્ય છે શ્રી વેદ વ્યાસદેવે આને ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના માટે પ્રકાશિત કર્યું છે પહેલાના સમયે જ્યારે વેદ વેદાંતના પારગામી અને ગીતાના પણ રચનારા ભગવાન વ્યાસદેવ ખિન્ન થઈને અજ્ઞાન સમુદ્રમાં ગોથા ખાતા હતા ત્યારે તમે જ તેમને ચાર શ્લોકોમાં આનો ઉપદેશ કર્યો હતો તેને સાંભળતા જ તેમની સઘળી ચિંતા દૂર થઈ ગઈ હતી તો પછી તમને આશ્ચર્ય કેમ થઈ રહ્યું છે કે જેથી તમે અમને પૂછી રહ્યા છો ત્યારે તેમને શોક અને દુઃખનો વિનાશ કરનારો શ્રીમદ ભાગવત પુરાણ સંભળાવવું જોઈએ નારદજીએ કહ્યું હે શંકાદી ઋષિઓ તમારું દર્શન જીવન જીવના સમસ્ત પાપોનો તત્કાળ નાશ કરી દે છે અને જેઓ સંસાર દુઃખરૂપી દાવા નળથી તપ્ત થયેલા છે તેમના પર તત્કાળ શાંતિની વર્ષા કરે છે તમે શેષજીના સહસ્ત્ર મુખોથી ગવાયેલા ભગવત કથા અમૃતનું નિરંતર પાન કરતા રહો છો હું પ્રેમ લક્ષણા ભક્તિનો પ્રકાશ કરવાના ઉદ્દેશ્યથી તમારું શરણ લઉં છું જ્યારે અનેક જન્મોથી સંચિત પુણ્ય રાશિનો ઉદય થવાથી મનુષ્યને સત્સંગ પ્રાપ્ત થાય છે ત્યારે તે સત્સંગ તેના અજ્ઞાનજનિત મોહનો અને મદરૂપી અંધકારનો નાશ કર છે અને પરિણામે વિવેક નો ઉદય થાય છે બીજો અધ્યાય સમાપ્ત ઓમ નમો ભગવતે વાસુદેવાય રાધે રાધે